મિત્રો, ગીત ગઝલ યુટ્યુબ મારી ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય જે મારા જીવન સાથે જોડાયેલું છે. અમારા લગ્નને 17મી મે તારીખે 52 વર્ષ પૂરા થયા. એ આ જિંદગીની કહાની મારા કાવ્યમાં વણાયેલી છે. કાવ્યનું શીર્ષક છે એકબીજાના સથવારે. થઈ જિંદગીની શરૂઆત યૌવને, થઈ જિંદગીની શરૂઆત યૌવને, વસાવ્યો સંસાર યૌવને, વસાવ્યો સંસાર યૌવને. બન્યું જીવન મારું મધુરું, બન્યું જીવન મારું મધુર્યું બાળકોના આગમને. ન રહ્યું સાન ભાન સમય કેરું, ન રહ્યું સાન ભાન સમય કેર્યું, પહોંચ્યા બાળકો જ્યારે યૌવનને પગથારે, પહોંચ્યા બાળકો જ્યારે યૌવનને પગથારે. જીવનની એ ઘટમાળ મહી જોયા રંગ અવનવા, જીવનની એ ઘટમાળ મહી જોયા રંગ અવનવા, કદી ચડતી કદી પડતી પણ વહેતી રહી જિંદગાની, કદી ચડતી કદી પડતી પણ વહેતી રહી જિંદગાની એકબીજાના સથવારે. પાંખો આવી ઉડી ગયા પંખી, પાંખો આવી ઉડી ગયા પંખી, ગોઠવાયા નિજ માળામાં, બસ વહેતી રહે જીવન નૈયા એમની સુખ શાંતિના વહેણમાં. બસ આશીર્વાદ કે વહેતી રહે એમની જિંદગાની સુખ શાંતિના વહેણમાં. જીવન સાથી સાથ આપણો એકબીજાનો, જીવન સાથી સાથ આપણો એકબીજાનો, આધાર આપણે એકબીજાના, આધાર આપણે એકબીજાના, બસ જીવી લઈએ આ જિંદગી એકબીજાના સથવારે, બસ જીવી લઈએ આ જિંદગી એકબીજાના સથવારે. મિત્રો, જીવનમાં બસ અંત સમયે છેલ્લા પડાવે પતિ પત્નીનો જ સહારો એકબીજાને હોય છે. જીવનની ચડતી પડતી સાથે માણ્યા પછી કોઈ માંદગી, કોઈ સુખ દુઃખ પણ સાથે હિંમતભેર માણી લેવાની શક્તિ ભગવાન આપે છે. અને કદાચ દરેક યુગલના જીવનમાં આવું કંઈક બનતું હશે. તો બસ જીવી લઈએ આ જિંદગી એકબીજાના સથવારે અને હિંમતથી આગળ વધીએ. મારું આ કાવ્ય મિત્રો તમને ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રોમાં એની લહાણી કરજો અને લાઈક બટન જરૂરથી દબાવજો. ત્યાં સુધી મિત્રો, Shaila Munsha from Baroda. Bye bye, see you next time, bye.